નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેલ જનસેવા કેન્દ્ર બે થી ત્રણ વાગ્યાની રિસેસ બાદ પણ ખુલતા નહીં, લોકોને ધક્કો ખાવો પડ્યો હતો. વડોદરાના જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેલ જનસેવા કેન્દ્ર પર લોકોને ધક્કો ખાવો પડ્યો હતો. સવારથી ચાલુ થયેલ જનસેવા કેન્દ્ર રિસેસ ટાઈમ બાદ પણ બંધ હાલતમાં જોવા મળ્યો હતો. લોકોને ધક્કો ખાવો પડ્યો હતો. વડોદરા જિલ્લા કલેક્ટરના આદેશ અનુસાર જનસેવા કેન્દ્રનો સમય સવારના નવથી સાંજના છ વાગ્યા સુધી પ્રજાના કામો માટે ખુલ્લું મૂકવામાં આવશે, પણ લંચ અવર બાદ જનસેવા કેન્દ્ર બંધ હાલતમાં જોતા લોકો પાછા ફર્યા હતા.
સેવા કેન્દ્ર જે કલેક્ટર કચેરી ખાતે આવેલું છે અને ત્યાં અનેક લોકો અનેક કામ લેવા માટે અહીંયા આવ્યા છે, પણ કચેરીમાં રિસેસનો ટાઈમ બે થી ત્રણ લખેલો છે, પણ અત્યારે ચાર વાગી રહ્યા છે, પણ આ કલેક્ટર કચેરી અહીંયા જનસેવા કેન્દ્ર બંધ છે, એટલે આવતા કેટલા બધા લોકોને તકલીફ પડી રહી છે. તો આવું શા માટે થાય છે, એના માટે જરા કલેક્ટરશ્રીને આપણે વિનંતી કરીએ છીએ કે આ જરા આના ઉપર ધ્યાન આપવા વિનંતી.
અત્રે ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગના આગાહી મુજબ હીટવેવને લઈને તંત્ર સજ્જ બન્યું છે, ત્યારે એકથી ચાર કન્સ્ટ્રક્શન સાઇટ તેમજ ઔદ્યોગિક એકમમાં કર્મચારીઓ કામ ન કરવા અનુરોધ કરવામાં આવે છે, ત્યારે ઓફિસીસમાં કામ કરતા લોકોને છૂટ આપવામાં આવી છે. ત્યારે જનસેવા કેન્દ્ર લંચ સમય બાદ પણ બંધ જોવા મળતા લોકોને ધક્કો ખાવો પડ્યો હતો. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.